તો ફ્રેન્ડ, મારા સાતુના લોટ તૈયાર થઈ ગયેલા છે, જોઈ લીજે, મસ્ત મજાની થઈ ગયા.
ડુંગળી આ તો હેકી ને હેકેલ નાખવાની ને લાત ઓલામાં લીટીમાં. અહીંયા રેડી. કેમ કંચન, તમે આવા કોઈ દેખાતા?
મેં તો બહુ ખાધા, ખાઈ ખાઈને જ મોટી થઈ.
ક્યાં ખાધા? કા બધો તો સુપર દેશી
દેશી બાઈ.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તમને એમ થતું હશે કે વ્લોગ કર્યો છે 16 પ્રો મેક્સમાં ચાલુ, તો ભાઈ ના, આપણો જે જૂનો મોબાઈલ હતો ને એમાં જ વ્લોગ ચાલુ છે. અને આ મોબાઈલ છે ને આપણો હજી ઘરામાં પેક પડ્યો છે, કેમ કે કાઢ્યો નથી.
કાંઈ નહીં
એનું કારણ છે કે કાલે મોડું થઈ ગયું હતું, તો મઢે નહોતું જવાનું. માતાજી અમારે કુળદેવીનું મઢ છે, ત્યાં નહોતું જવાનું. તો પહેલાં ત્યાં જવાનું છે પગે લાગવા, શ્રીફળ વધારવા, અને પછી મોબાઈલ આપણે આ ચેનલ બધી આઈડી છે આમાં એડ કરવાની છે, નાખવાની છે. ને આજે બનાવવાના છે ખાસ કરીને શું પ્રીતિ?
બિહારની લીટી ચોખા.
લીટી ચોખા બનાવવાના છે. તો વ્લોગમાં રહેજો, કેમ કે એમાં સાણા ગોતો આપણે. સાણા કહેવાય ને તારી ભાષા શું કહેવાય?
મારા ભાષામાં ગોઠા કહેવાય.
ગોઈઠા. આપણે છે ને ગુજરાતીમાં સાણા, સાણા લેવા જવાના છે. અને સાણામાં શેકવા પડે એવું કાંઈક હોય છે, મને ખબર નથી. આપણે ખાધા એમ નથી ને બહુ જોયા છે જેવા કેમ બને ખબર નથી. તો વ્લોગમાં રહેજો.
બનાવ ઉપર કડક થાય હો.
કેમ કડક?
મુલાયમ નું લાગે.
એવું?
ઓલામાં ના ના આડામાં હેકવાની તો.
સાણામાં હેકો ને. તો કાંઈ નહીં, વ્લોગમાં રહેતો, બહુ મજા આવે છે. કેમ લીટી ચોખા બને છે એ જોવાનું છે આપણે ખાસ કરીને. તો હમણાં સાણા લઈ આવી, પેલા મઢે જઈ આવી.
નવા નવા કોભર આમાં દીખે.
કવર બવર બધું મૂકી દે, શ્રીફળ લઈ લે. ને હવે આપણે પહેલાં મઢે જઈ, પછી સાણા ગોચાવી, મારે વાડીએ પડ્યા છે, નથી લેવાનું છે, લઈ આવી. ને પછી બનાવવાનું છે આપણે લીટી ચોખા. એટલે સાંજનો સમયનો વ્લોગ ચાલુ કર્યો છે, ત્યારે 6 વાગવા આવ્યો છે, 5:30 થયા છે. તો વ્લોગ સાંજે આજે લઈ હું તો બહુ લેટ ચાલુ કર્યો છે, કેમ કે લીટી ચોખા પ્રીતિ કે રાતે બનાવવાના હોય, દિવસે બનાવીને શું કરવા, એટલે રાતે રાખ્યું
રાતે ખાવામાં મજા કુછ ઓર હોતા હે.
તો કાંઈ નહીં, બ્લોગમાં રહેતો, બહુ મજા આવવાની છે. ને બીજી વાત, આજે પણ અમે છે ને આખો દિવસ રાજુલામાં જ હતા, 10 વાગ્યાના વહી ગયા હતા રાજુલામાં ખરીદી કરવા. પ્રીતિ કે મારે હાડી લેવી છે, તો કેટલી અરખાઈ ગયેલી છે તો.
હાડી નથી લાવી.
હાડી તો લાવી હતી.
આ લાવી.
બંગડી, બંગડી જોઈને તમને ખબર પડી ગઈ હાડી કેવી છે.
મેચિંગ છે પણ.
અત્યારે તો ખરી કઈ કે
મારે આ હોત મેચિંગ છે. આ તો મોજા છે ટાઈટમાં પહેરવા વાળા.
મોજા ને જોવા હાડી બતાડી દે બધા.
પહેલા બતાવો, રૂક જઈએ.
એ કાંઈ નથી જોવું.
મેસિંગ બેસિંગ બધા લાવી.
હાડી બતાડ ને કે વ્લોગ બંધ કરી દઈએ. વાહ વાહ, તો ભાઈ આ હાડી લઈ આવી છે 2000 રૂપિયાની. કેટલા ને પ્રીતિ?
तो फ्रेंड आप लोग कमेंट में बताइए कितना नहीं आया।
તું કે નહીં બાપા, બધી નાની નાની વાતો કોમેન્ટ કરાવી.
બતા. તો
કેટલાની છે? 1000?
કઈ નથી હારા.
1000 રૂપિયાની?
કઈ નથી હારા.
1000 રૂપિયાની?
હા, જઈ જઈ જઈ.
હા, એટલે 1000 કીધા તો હાસુ કિંમત કે મને?
2000ની.
2000.
ઓ જઈ.
વાહ, તો ભાઈ કિંમત જોવા દે, પ્રીતિ સાસુ નહીં બોલે. ઓ 2100 રૂપિયાની છે, તો બે જણ માથે હોય જાય
તો હો તું બોલે તો હો કઢાઈ દીધી બે.
તે હોસા કરે. તો પ્રીતિ જો આ હાડી લઈ આવી છે મસ્ત મજાની, લગ્નમાં પહેરવા. લગ્નની સિઝન આવે છે ઓરી, એટલે લગ્નમાં પહેરશે પ્રીતિ. હા,
કેવા લાગે મનમાં હાડી?
બહુ જોરદાર મસ્ત લાગે છે.
તમને
બધી હાડી ભરે કેમ ભરતી?
વાહ, મસ્ત, કાંઈ ઘટે એટલે આમ દેખાડ. વાહ, સુપર. તો હું આવી ગયો છું મઢે. આપણો મઢ છે નાનકડો એવો, ખોડિયાર માતાજીનો મઢ છે ને મારા કુળદેવી છે ખોડિયારમાં ને હરસદીમાં. મઢેથી આવી ગયો છું ઘરે ને જો આ છે મોબાઈલ, બહાર કાઢી નાખ્યો છે. હવે આજનો દી આમાં વ્લોગ રહે, કાલથી આમાં વ્લોગ આવી જાય. બધું આમાંથી આમાં લઈ લેવાનું છે, બદલાવી લેવાનું છે, પછી આમાં વ્લોગ ચાલુ કરવાના છે આપણે. તો અત્યારે તો આપણે જવાનું છે વાડીએ સાણા વીણવા, કેમ કે આપણે બનાવવાનું છે લીટી ચોખા. પ્રીતિ, સાણા પણ ગાડી તો છે ને અત્યારે હજી ગાડી આગળ આવશે.
કોલ કીજે તો હર્ષી भी पे हैं વાડીએ હોંગે તો લેતા આએંગે.
હા, હર્ષીને કંચન ગયા છે વાડીએ, તો એને ફોન કરી, સાણાના વાડીએ પડ્યા છે તો લેતા. વાડી થઈ આવ્યા. ઓહ, તો જવું પડશે આપણે. હાલો, લઈ આવી સાણા. મેજિક લઈને જવાનું છે ટૂંકમાં, અમારી ગાડી ઘેર છે નહીં એટલે જવાનું છે મેજિક લઈને. આ હું લીધું ને દેવા જવાનું
મારે જવાનું છે પોલ કઢી. તો અહીંયા
નાની પડે ને.
નાનું પડે તો પછી લાવવાની, એમાં થોડી આ રાખી લે.
હે, ચલો કાંઈ નહીં, મેજિક લઈને જાય આપણે વાડીએ.
તો
રસ્તામાં પ્રીતિને કપડાં સીવા દેવાના છે તો દઈ દેવાના છે ને સાણા લઈને વીવાનું છે અને પછી બનાવવાનું છે આપણે લીટી ચોખા. કેવા બને ને કેવા છે ખબર પડી જાય આગળ. હું તો સાખી, તમારે ખાલી વિડીયોમાં જોવાનું છે. વાડી આવી ગયા છે ભાઈ ને જો પ્રીતિએ લીધું છે તગારું સાણા વીણવા.
બગડેલા. ઓ બાપ, કાંટું છે.
કેમ બગડેલું છે? ઓહ, આવો રસ્તો છે ભાઈ આપણો. <laughs> પ્રીતિ જો સાણા વીણે છે. આ અમારા મમ્મી ઢગલો કર્યો છે, એમાંથી હુકલ હુકલ લેવાના છે. તો પ્રીતિ ઢગલો કર્યો છે નોખો. ભાઈ હાલ છે. પ્રીતિ શું કરે? થોડુંક લીલું હાલે એવું કઈ ન હોય, ન હાલે, ન જગે?
ઓય જગે નહીં.
મને બહુ ખબર નથી, લીલું થોડુંક હોય જગી જાય કે ન જગી. તો સાણા લઈ જવાના છે ભાઈ. સાણા અલગ જ આજ તો મસ્ત વ્લોગ બનવાનો છે અને આજ તો મસ્ત લીટી ચોખા બનવાનો છે, કેમ કે સાણા પર હેકવાના છે. કેમ શું છે મને કઈ ખબર નથી બહુ. આપણે વિડીયો કોઈ જોયો નથી, લાઈવ જ બનાવી લેવાના છે. પ્રીતિને આવડે છે, હું ઉપાધિ છે આપણે. બાકી તો આપણી વાડી છે ને અહીંયા શું કહેવાય, મકાઈ વાયેલી છે. પછી આ સાઈડમાં વાયેલી છે આપણે જુવાર. જુવાર મસ્ત થઈ ગઈ છે મારી જીવડી. પછી આ રીંગણી છે ઠેઠ સુધી ખાવા પૂરતી. આપણે કાંઈ વેચતા નથી રીંગણા, પણ આપણે ઘર પૂરતી હાલ્યા કરે એમ. તો ભાઈ એક તગારું સાણા થઈ ગયા છે, પ્રીતિએ ગોતી લીધા છે. હા, ગોઠા હે
ગોઈઠા. કણરા. કણરા ખવાય એને.
ગોતી લીધા. હું તો કહું સાણા સડાવ લે, સડાવું. એમાં વજન થોડો છે. હા, વાહ, એક નંબર નજારો લાગે છે પ્રીતિ. વાહ વાહ, કા બધો તો સુપર દેશી
દેશી બાઈ. તો ફ્રેન્ડ, હું આવી ગઈ છું ઘરે, દિયા થઈ ગયા હે, લાડ બધા વાર લાગી ગયા. જલ્દી જમર સાહબ લેકર આ રહે હે સાણું.
સાણા લઈ લીધા મેં.
ઓ
આ તારમાં પડતી ને
નો પડું બાપા. ચલીએ તો અભી જાઉં છું ઘરે.
કે બહાર રાખું, અંદર રાખું?
અભી હું જાઉં છું લોટ બાંધવા.
હે, અને બહાર રાખું ને
રખીએ ધોડીનું લગાવી મેં દીધા.
અહીં મૂક દઉં.
રેડી.
ઓહ હા, બસ રેડી, thank you.
તો આને કહેવાય સાતું. આ છે ને અમે બિહાર ગયા ને ત્યારે પ્રીતિને મમ્મી આપ્યું છે. આપણે રાજુલા કે મવામાં ત્યાં અમને મળ્યું નહીં, તો કોઈ તો કોમેન્ટ કરી અમને કહેજો, લઈ આવીશું આપણે. બાકી અમે એક દુકાન બાકી રાખી હતી પણ અમને ત્યાં મળ્યું નહોતું. આ 10નું એક પેકેટ છે, કદાચ 5-6 પેકેટ છે. કા 10નું એક હશે ને?
વાંધો નહીં.
10નું એક જ છે. બાકી આ હમણાં જોડે બનશે હવે. અને હવે પ્રીતિ શું કરવાનું? હાલે
આને કઈ નહીં કરવાનું, એમ મિક્સ કરવાનું બધા.
મિક્સ કરીને કાંક લોટ બાંધવાનો છે એવું કાંક છે. હું નાખ્યા જોઈ.
હું પેલા લોટ બાંધી નાખું. આમાં લોટમાં મીઠું નથી નાખવા, આમાં તેલ નથી નાખવા, કોરા બાંધવાની. પ્લસમાં જોઈ લીજે આપણા સાતુના અહીંયા મસાલા હું તૈયાર કરી નાખી. આમાંથી બે નાખવાની. આમાં જદી એવા લાગે કે ઓરોમાં નાખવાની લાટ બધા, યાની ઓરો ને મારે એ ચોખા કહેવાય હો, અહીં કન્ફ્યુઝ ના થવાની, કેમ કે બાટીને લીટી કહેવાય ભોજપુરી ભાષામાં ઓર ઓરો ને ચોખા કહેવાય.
એવું છે. હા
એટલે મારે અહીંયા લીટીની ચોખા, અહીંયા બાટીની દાલ બાટી કહેવાય, યાની ઓરો ન હોય તો દાલ કહેવાય યાર.
એવું છે.
તો જોઈ લીજે આ અજમા લાવી, આ છે અજમા હો. આમાં છે
ના શું છે?
આ મંગરૈલ, મારે અહીંયા મંગરૈલ કહેવાય, અહીંયા મંગરૈલા કહેવાય.
મંગરેલ. હા
આ છે હવે મીઠું, તેલ, આમાં બધું.
આ સાતું છે ને આ છે ને ભાઈ ઘઉંનો લોટ છે ને પ્રીતિ, ઘઉંનો લોટ છે.
આમાં મિરચા, લહણ, કોથમીરી, પછી મારું મિરચા હો, શું કહેવાય, તીખું મિરચા.
તીખા હિંગરોટી
અહીંયા શું કહેવાય, આદુ, આ મીઠ ઓલા શું કહેવાય, લીંબુ.
આદુ. વાહ, ચાલો જલ્દી જલ્દી બાંધી રાખો લોટ.
એટલું ચલી ગાય હું બાંધી લઉં.
આ બધાનું મિક્સ કરીને આપણે ખાલી લોટ જ બાંધી દેવાનો ને પાણીમાં, એવું છે. તો મેં કોઈ દી જોયા નથી, બાકી બનાવે છે પ્રીતિ. પછી આગળ આપણે જે ઓલા સાણા લેવાના એની પર શેકવાના છે. આ બધી લોટ બંધાઈ જાય પછી ગોળ ગોળ કરી નાખવાના.
કડક બાંધવા હો, રોટલી જેવા નથી બાંધવા.
આ મિક્સ કરવાનું પ્રીતિ,
હવે નોખો આમાં મિક્સ કરી પછી એમાં ભરવાની.
ઠેકામાં ભરવાનું વચમાં વચમાં, એવું હોય.
હો હો,
મેં અત્યારે તો હું તો કોક આને ભેગો લોટ વાગી મિક્સ કરી નાખવાનું આવું.
આ ગોટા થોડી બનાવવાની હોય.
હે એવું છે. તો મને કાંઈ ખબર નથી કેમ બનાવે છે. હું તો કહું કે આ બધા લોટ ભેગો આ બધો મસાલો બધું નાખી લોટ બાંધી દેવાનો, પછી ગોળ ગોળ કરી નાખવાના અને શેકી નાખવાના.
ત્યાં થોડી
આ બધાનું અલગથી મિક્સ કરવાનું એવું એમ ને, પછી આમાં ભરવાનું.
હવે મિક્સ કરીને આમાં ભરવાની.
ઓ વ્લોગમાં રહેજો, બહુ મજા આવશે. કેવા બનશે. અત્યારે તો હું તો શેણા ખાવાનું ચાલુ કરી દીધું, કેમ કે આ તો કઈએ બનશે, ભૂખ લાગી ગઈ છે બહુ.
તો ફ્રેન્ડ લોટ થઈ ગયા છે મારા રેડી તૈયાર, મસ્ત મજાની. જો લીજે લોંદા લોંદા નાનું નાનું બનાવી. હવે જરીક બે ડુંગળી મોર નાખું, કેમ કે જરીક વધારે થઈ જાય, મસ્ત મજાની લાગશે.
ડુંગળી પછી આ બધો મસાલો કરીને મિક્સ. કંચનમાં સેવા કરવા આવ્યા છે. ડુંગળી આ તો હેકીને હેકેલ નાખવાની ને લાત ઓલામાં લીટીમાં.
નહીં નહીં, હે કે નહીં, મારે વેવન ખરાબ.
આ તો વિવેક માટે છે ભાઈ, ઠંડીમાં વિવેકભાઈને શરદી થઈ ગઈ છે તો
એ અજમા હતા અહીં તઈ.
આજમાં જરીક છે
અજમા ધોતા નહીં. વો તો હમકો ચાહીએ કંચન.
લેતે જઈએ. હું ભરને ભરને લઈ લે જઈએ.
લાવ
એજમાં પૂરા થઈ જાય, એજમાં એટલા છે.
નો યો તો લાડ ભરેલા ભરાઈ ગયા, સુમુકડો થઈ ગયા તૈયાર ડુંગળીના બટકા થઈ ગયેલા છે.
એવું છે. ડુંગળી. તો હવે આ
હવે મારે નાખવાનું છે, આ જોઈ છે સાતું.
સાતું. આ છે ને ભાઈ, શેણાનો લોટનો ભૂકો છે એમ કયો તો હાલે. શેણા લોટ એટલે આપણે શેણા ખાઈ નહીં, શેણા હા એમને મને જો ભાઈ, પેકેટ તમને બતાડી દઉં.
આ ખાઈએ તો હાલે લીધું સખીએ તા
જો આ શેણા આપણે વેસાતા લાવીએ ને એ જ શેણા છે ખાવા માટે, એનો જ આ લોટ થાય છે. તમને રિયલ સમજાવું, નકર કે આ સાતું શું છે
આને ચખીએ તો કેવા લાગે?
તું સાહેબ ને કાંઈ નહીં. શેણાનો લોટ, શેણાનો ભૂકો કર્યો એમ આપણે શેણા ખાઈ કેમ કાબુલી શેણા ખાઈ એવું જ છે ને.
ખાઈએ તો ખાઈએ તો કહું
હે તું ખા,
થેકલા જેવા સુગંધ આવે. ખાઈએ તો
મને નહીં ભાવે તો જરીક સાખી લઉં. સપટી
ઓલા લાવીએ હજી એક જ બસ, હવે નથી નાખવા
બા રેડી છે, શેણા જેવું જ લાગે.
લાગે ને
કેટલા નાખવાના છે? ત્રણ થઈ જાય એમ ને ત્રણમાં
તો બે મેકવાની.
કાંઈ વાંધો નહીં. તો હવે ત્રણ પડીકા નાખ્યા છે આપણે ને બે પડીકા રહેવા દીધા છે. ને બધો મસાલો એમાં મિક્સ કરવાનો છે, પાણીમાં કે તેલમાં?
એમાં આ એમને ભૂકો રે
હા, હુકું હુકું લે હાલે.
ભૂકો
હું તો કહું પાણીમાં મિક્સ કરું. આ છોટી ગયું કે તો હવે છે ને આ બધું એમને હુકું હુકું આમાં ભરી દેવાનું જેવું છે કાંક.
નથી થતું. અમે નાખી દઉં ડુંગળી.
તો હવે આ છે કોથમરી,
આ છે મિરસા, ગુજરાતના મિરસા હો, મિરસાઈ.
મિરચા, પછી નાખી દે બધું ક્યારે કે રાખવાનું છે?
આ લહણ, લહણ ઓલામાં નાખું ને સુંદામાં.
ઠીક, એવું છે.
આ છે શું છે? લહણ.
આ લસણ છે અને આ છે આદુનો ભૂકો છે, ખમણેલું આદુ, અને લીંબુ નાખવાનું છે,
આ છે આદુ, લીંબુ. હું નાખી દઉં આમાં મરીચ, કેમ કે મરીચથી જરી સ્વાદ આવી જાય. મરીચ ખંડાઈ ગયેલા છે તો જોઈ લીજે, મારા મરીચ મેં નાખી દઉં પેલા. પ્લસમાં આ નાખી દઉં મારે મંગરઈ
મંગરેલ
નવા છે, ખેંચીને લાવ્યા હતો.
નવા,
ઠેક વાડીમાંથી એમ ને
વાઢવા જતા.
અજમા વાળો.
તો જોઈ લી નવા છે ને, જોવું પડે. ડીટીયા છે ઓ, કઈ નથી એમાં. તમે નાખી દઉં મોજમાં.
હવે નાખ્યું છે પ્રીતિએ તેલ થોડુંક, બહુ નિયમ.
તેલ થઈ ગયો, બહુ ને નો ખાય મારા શું કહે
લોટ સાતું
તો ફિર મારા સાતુના લોટ તૈયાર થઈ ગયેલા છે, જોઈ લીજે મસ્ત મજાની થઈ ગયા. હવે મારે જવાનું છે આમાં ભરવા, તો કેવી રીતે ભરાય હું આપ લોકો બતા રહે, મારા બ્લોગમાં બને રહી. આઈએ
આમાં
લાઈ કરી નાખું, આ પકડી નહીં, લાઈ પકડી નાખી, આપ કરી લાઈએ નહીં બગાના નાખેગા.
આ થઈ ગયું આમ જ ને. હા, અને આમાં
પેલા અંદર અંદર આમાં કરતે જવાની.
આપણું કામ આમાં હવે આ આપણું કામ છે નહીં.
આમ કરી નાખવાનું. જોઈએ જોઈએ, હરખા થઈ ગયા. આ કેવા હતા? થઈ ગયા શીકણા મસ્ત નહીં. તો આમ કરી પછી હવે અહીંયા કરવાનું જોઈએ. હાલી છે આમ આમ કરી.
મારતા નહીં થાય. હાલે તો ટ્રાય કરો. આમાં આમાં
ગોળ ગુંબજ કરવાની.
હે રેડી.
ભરી જેટલા આના માપના છે કરી નાખી.
કેટલો ભરું?
આને ભાગ પાડી દેવા.
કેમ?
1 2 3 4 5 6 7 8 9 છે.
વાહ, તો ભાઈ મેં જો એક લીટી બનાવી. આપણા લીટી બનીને તૈયાર થઈ જશે, એટલે ખાવા જેવા નથી હજી, પણ આ બધા શું છે ગોટા તૈયાર થઈ જશે. એમાં મસાલો બસાલો ભરાઈ ગયો છે. તો પ્રીતિ હવે
મેં કીધું ચલે ભઠ્ઠું કરવા.
તો બસ હવે બધું સામાન બધો મૂકી દેવાનો છે. અને હવે છે ને આપણે આને શેકવાના છે. સાણા લાવ્યા ને, સાણાનો ભઠ્ઠો કરવાનો છે ને પછી આને શેકી નાખવાના છે જોરદાર.
બે બે બટેટા લાપાતી.
ને બટેટા શેકવાના છે કા.
આ બે અહીંયા મેકી ને આ બે બટેટા નું બે ટમેટા બધા.
ચલો બહાર જઈ, બહાર ભઠ્ઠો કરી અને આને શેકી નાખીએ. ખુલ્લામાં કરવાનો છે ભઠ્ઠો. સામે ઠંડી બહુ છે કા પ્રીતિ?
ઓ
ઠંડીમાં ટાઈટ એ નહીં હોય. અને આપણે શું કહેવાય સાતું, એટલે સાતું કે શું કહેવાય, લીટી ભૂલાય છે નામે.
ઓ
જો પ્રીતિ આવી રીતે કાંઈક પગથું પગથું કરીને હળગાવવાનું છે. આગળ ભઠ્ઠો થાય જોરદાર. હવે ભઠ્ઠો થાય છે આપણો તૈયાર. ખડકે રાખો ફરતા. શું છે એટલે તો પ્રીતિ દેખાતી નથી.
ઓદા છે કઈ.
કાસા લીલું સાણું છે એમ કે નહીં?
હા હા, લીલું છે મરે ઓદા હુકલ કે તો યાદ આવી ગયો, ઓદા છે આના ચાલે છે.
આ લીલું સાણું છે તો ઓદા છે. હા, બાકી તો મંદિરે આરતી થાય છે અને કાંઈ ઝાઝો ટાઈમ થયો નથી. બાકી આ ભઠ્ઠો થઈ જાય ને આગળ તો કાંઈક મજા આવે. પ્રીતિ હવે આ ભડકો તો થઈ ગયો છે, હવે કઈ શેકવાના છે?
હજી લાટ બધા જગી જાય, જીવા આવડ ભડકા થાય એટલું હોય જાય ભડકો. પછી એને આ લકડું છે ને આમાં પથારી કરી દેવાની.
હા
પથારી કરીને આ તાપ ઓલાઈ જાય, ખાલી રે દેવતો યાની આગ, આગમાં બે હેકવાની.
હા હા,
આ એક મારા રે હેકવા વાળા બધા બરે.
એવું છે. હું શેકવા લાગી.
હા
થઈ ગયો છે ભઠ્ઠો રેડી. હવે આને ખોરી નાખવાનો છે. લે પ્રીતિ ખોરે રાખ. બહુ થતપ લાગે છે, ટાયર તો ઉડી ગઈ. આમાં કેમ હેકશું પ્રીતિ? ને હવે આ લીટી છે ને એક એક કરીને આપણે બધા એમાં મૂકી દેવાના છે.
હશે ને હો હો વારવાનું સાદ રાખવું.
વારવાનું સાટ રાખવું પડશે ને, કેમ કે જો ઘડીકમાં વારશું ને તો પાછું બળી જાય. એટલે આપણે એમાં વારવામાં સાટ રાખવું પડશે ને, હાથે વારવાના છે.
આલી છે
તો પ્રીતિ હવે એક એક મૂકે રાખ. હું જોઈ હો, હું પેલા મૂકી નહીં. જો આ રીતે, વાહ,
આમાં સડી ન જવાનું.
આ રીતે એમ ને. તો જો બધા આમાં નખાઈ જશે. આ થોડું ખાલી ને બધા આમાં શેકી નાખવાના. વાહ વાહ.
જે કેવા થઈ ગયો લાલ લાલ.
તો બાવ રખાય ને મારે જેમ આવું
બધા કોણ જાય પેલા જાય.
તો ખારું પહેરી લેવાય ને જાડું જાડું હાથમાં બરે ને એવું. તો હવે તો આ શેકાઈ જાય એટલે આપણે આને વારવા પડશે ઘડિયા પર. આમાં ફેરવા ફેરવા વારશું તૈયાર તો વગા થાય. તો ભાઈ હારો છે ને બટેટા અને ટમેટા આમાં શેકવાના છે. વાહ વાહ, જો ભાઈ દેવતા દેવતો થાય છે, સડે છે.
હવે અહીંયા નાખી દો ટમેટા.
પ્રીતિને ગરમી થઈ ગઈ છે મોઢે હવે.
થઈ તો જાય ને.
હા, ગરમી શી છે, હતપ જ એટલો છે કે તો.
વાહ વાહ, બરે જાય, ગરમ છે તે બરે ને.
મોજું આમાં સોટી જાય.
મજા આવે આ
કંચન કયો ના ફાંકા મારતા હતા, કયો ના કહેતા હતા કે મને બહુ લીટી ચોખા બનાવતા આવડે.
હવે હું હવે ઓલાઈ ગયા તો
આ ઓલા જો ત્યારે આવ્યા
બનાવતા નથી આવડતું મને. લીટી નહીં, લીટી ચોખા નહીં, મને આ એક આવડે ખાલી બાટી, આને બાટી કહેવાય, આને લીટી કે.
ઓલા. હા, અમારા મોબાઈલ લાઇટે બંધ થઈ જાય, મોબાઈલ હીટ પકડી ગયો તેડી કે ઓલા ગરમ થઈ ગયો સુલે પાસે. તેમાં આમ કંચન ખો તો થોડાક આ બધું અંજવારેથી આમ આ બધું ખો તો કંચન આમ ખો તો કરાવો.
કેમ પણ
હા બસ લે અંજવારો આવવા જો ને.
છે.
તો જો આપણે અહીંયા ચાર થઈ જશે, હવે બધા ફાટી જશે, ટૂંકમાં પાકી જશે.
ફાટી ગયા છે ને?
કાપરીથી. હા, આમાં દેખાતા નથી કેમ મોબાઈલ હીટ પકડી ગયો ને તો લાઇટ ઓલાઈ ગઈ.
હવે બધા ફાટી.
કેમ કંચન તમે આવા કોઈ દેખાતા?
મેં તો બહુ ખાધા, ખાઈ ખાઈને જ મોટી છે.
ક્યાં ખાધા? ફાંકા મારોમાં.
અમે વાડી રાખીને તે મારવાડી આવ્યા હતા અમારા કૂવો ગાળવા, એ અમારા ખેડૂતનો.
હા હા
તે ઈ છે ને દાળ ને આવી બાટી બનાવતા, તો હું કાંઈ પૂગી જતી.
હા,
પછી આમ જો કેમ કરતી ખબર છે, બીજા વધારે ફાટી જતી ને તે એમ કહું આ મારી ફાટી ગયેલી, બહુ મજા આવે ખાવાની.
મફતમાં. હા, હે કંચનને બધી ખબર છે, આપણે તો કોઈ આવું જોયું નથી.
હા
પ્રીતિ એ બહુ ખાધું.
હું તો બચપનથી ખાધી આવી હો.
અમે મેં ખાધી,
હે,
હું તો બચપનથી ખાઈને આવી.
મેં તો પહેલી વાર સાખ્યો, આપણે કોઈ આવું
મેં તો ખાધી.
એ દાંત વાળા માણસો ખાય બેન, દાંત ઉભે કર માણસો નો ખાય હો.
ખાધું નથી. હમ
માં તો ખાય જ નહીં કે
હા, માં તો ખાય નહીં. માં તો ખાય પણ
હમ એવું છે,
અંદર.
ઉસળી અંદરથી ખાય તો અંદરથી મજા થોડી આવે.
અંદરથી આખું ખાવાનું મજા આવે.
કું કું લાગે.
તો હવે આપણે હવે શેકાવાની તૈયારી થઈ ગઈ છે, ફૂલ રેડી શેકાઈ ગયા છે.
થઈ ગયો હવે.
ભઠ્ઠો ઓલાઈ ગયો છે, હું શેકાઈ ગયા છે.
હું બોલ ને, હું સાંભળા ઉઠી જાઉં હો.
હા જાઓ જાઓ, ઠામડા બામડા ઉટકે નાખો. આમ જો ખાઈ લીધું વાટે નો.
અમે તો ખાઈ લઈને કેવી હવારના ભૂખા સહી અમે લે.
તમે ભીખા સી
તમે ખાઈ લીધું ઓલા કેવા મેજિકમાં ગળીને પીતી ભરી જાય, ખાલી મરચા વધવા દીધા કા.
હો બાપા, સાપ પાક
હા, ઈ મરચા બે ઈ બે અમે એક એક મરચું ખાઈ ગયું કાપેથી.
50 રૂપિયા ખાઈ ગયો એકલા. હે,
સાર હતા બે બે ત્રણ ત્રણ ખાઈ ગઈ બાપા.
હા, બે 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 ખાઈ ગયું ને પછી કેવી એક નહીં છે પેટમાં.
પેટમાં બે જવા દીધી
હા,
મરચા ન ખવાય ને. તો પ્રીતિ છે ને આ શું કરે છે?
ઝારું
જારું ધૂળ કરે છે એમ. આડી જોઈ હું કેટલું નીકળે છે. ભાંગી નહીં જાય ને? ન ભાંગે,
નો કાઈ નું ભાંગે.
જો ભાંગે.
કેમ થઈ ગયો?
મસ્ત સાફ થઈ ગયું. હવે કાંક લાગે છે, સમકે છે. હવે કાંક લાગે છે. ધૂળ.
શેમાં કઈ શેમાં કઈ?
પ્રીતિનું કામ રેડી છે,
હવે ઘી હોય ને તો ઘી સોપડી દેવાય.
એવું છે.
હો, હવે ના સરસોના તેલ
કેમ કેમ
અંદર થઈ જાય મુલાયમ.
ઠીક. હા,
માં ખાઈ જાય. થઈ ગયો ને કાસા છે. એની કરતા પહેલા ટમેટાનું આ બટેટા સલી પહેલા સુંદા કરી લઉં, એની ઓરો બનાવી લઉં, તો પછી આને કરી લઉં.
પછી પાછા બીજા ઓલાનું.
તો પહેલા ચલતે हैं અંદર ઘરમાં છે.
ચલો આ લીટે વિવેક ઓલા નીતા લાઈટ બંધ કરી દેતો. આપણા લીટી તૈયાર થઈ જશે અને પ્રીતિ અહીં તો ચોખા બનાવે છે. મને ચોખા ચોખા લાગે છે, આ ચોખા બીજા છે.
આને આ મસાલો તૈયાર કરી નાખી દેવાનો છે.
આ મસાલો શેકી ગરમ કરી લીધો છે, શેકી લીધો છે.
તો પ્રીતિ આ ચોખાની વાત કરતી હતી, તો અત્યાર સુધી મને એમ લાગતું હતું કે રિયલ આપણે ચોખા બનાવી એ ચોખાની વાત કરે છે. લીટી ચોખા મને હકીકત હતી.
ચોખા નહીં, ચાવલની નથી કહેતી હું, ઓરુનું કહેતી હતી.
હું સાવલ સમજતો. લીટી ચોખા કે મેં કીધું લીટી ચોખા કેમ બનતા હે?
હવે આમાં નાખી દઉં મીઠું હો.
આ મીઠું નાખીને
જોઈ લેશે
થોડું નાખજે.
એટલું બસ.
તો મારા મમ્મીને બધા બેસી ગયા છે જોવા કે કેમ બનાવે છે. આ ફરતી કરો તો મિતાભાઈને પ્રીતિ એક બનાવે છે, બે જોવે છે.
યસ યસ. તો ફ્રેન્ડ મારા ચોખા થઈ ગયા હે રેડી, લીટીની ચોખા. તો આ જોઈ લીજે મારે લીટીનું ચોખા મસ્ત મજાની થઈ ગયા ત્યારે મારા મોઢામાં પાણી આવ્યા હો.
લીટી ચોખા તૈયાર, રોટલા છે તૈયાર, અને સેવનું શાક છે અને લીટી ચોખા. અને પ્રીતિ ભૂખ લાગી ગઈ બહુ કે
ભૂખ તો લાગે ને, કેદું ને ભૂખ લાગે, આ જોઈને લાગી જાય ભૂખ લાગી જાય.
કેદું આ એમ શું છે, આ લીટી ચોખાની પ્રીતિની કેદુની ભૂખ લાગી હતી. હા
ઓ સલી લાઈ તોડી.
જો પ્રીતિ એક
તો ફ્રેન્ડ આઈએ સખવા આપ લોગ.
આ લે ને, આ કડક છે.
હું તો આખો રોટલો
મુલાયમ છે, મુલાયમ છે માં જેવડા.
હે
હલી છે માં હલી છે.
હા માને ખવાય એવું એમ. અરે પ્રીતિ આને તોડી દો.
અડધું જ અડધું જ.
અરે તાને
ઓલા છોકરાઓને આપી દે ભેરી. ઈતા ઈતા હાલ ઈતા
લઈ લ્યો અહીંયા ખાઓ, આવો.
હાલો બધા ખાવા
હાલ.
હલી છે. તો ફ્રેન્ડ આઈએ ખાવા સખી જોઈ તો કેવા આલી છે મુલાયમ છે.
લીટી ચોખા. હું સાખી લઉં.
આમાં નાખી દે.
મસ્ત બને છે પ્રીતિ, ખવડાવશે બીજો બટકો.
ને બાબા નીકળા સાખી તો કેવા લાગે?
મસ્ત બન્યું છે. પાણી પરનું સુંદર એવું લાગે એમ થાય સારું. તો હવે આપણે છે ને વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. પ્રીતિ પૂરો કરી દો ને.
યસ યસ.
તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી અમારા લીટી ચોખા કેવા લાગ્યા જરૂર કહેજો.
જરૂર કમેન્ટમાં લખીએગા કે કેવા બનાવી, કેવા લાગ્યા, ખાઈ તો હું પર આપ લોગ બતાઈ.
મસ્ત મસ્ત બન્યા છે. ચલો એક લાઈક કરી નાખો, એક કોમેન્ટ કરી નાખો.
તો મિલતે हैं हम અગલા બ્લોગ में.
મને બીજા વ્લોગમાં ત્યાં સુધી બાય.
જયસુખ ને ક્યાં ખાવા હાલો કે.
Bye bye.